ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજની જય. હવે આપણે આગળ જોઈએ તો આ શરીરની નાડીઓ અને બીજી વિશેષ માહિતી, અર્થાત શરીર વિશેની માહિતી. તો એમાં જોઈએ નાડીઓ, તો નાડીઓ 10 છે અને તેના દેવતાઓ આ પ્રમાણે છે. 1 ઈડા નાડી, તો ચંદ્ર એના દેવતા, હા કે ચંદ્ર, સોરી ચંદ્ર, વામ નાસિકાગત ચંદ્ર નાડી હરિદેવતા છે. નંબર 2 પિંગળા, એનો સૂર્ય દક્ષિણ નાસિકાગત સૂર્ય નાડી બ્રહ્મ એના દેવતા છે. સૂક્ષ્મણા મધ્યમાં નાસિકાની મધ્યગત નાડી રુદ્ર એના દેવતા છે. ગાંધારી એટલે દક્ષિણ નેત્ર ઇન્દ્ર એના દેવતા છે. હસ્તી જીહ્વા વામ એટલે ડાબુ અંગ નેત્ર વરુણ એમના દેવતા છે. પૂષા એટલે દક્ષિણ જમણો કર્ણ ઈશ્વર એમના દેવતા છે. યશસ્વિની એટલે વામ ડાબો કર્ણ બ્રહ્મા એના દેવતા છે. કુહુ એટલે ગુદા પૃથ્વી એના દેવતા છે. અનલબુસા એટલે મેઢ ઉપસ્થ સૂર્ય એના દેવતા છે. શંખીની એટલે નાભી ચંદ્ર એના દેવતા છે. હવે જોઈએ ક્રમ પ્રમાણક, તો ક્રમ નિગ્રહ, નિગ્રહના બે પ્રકારો છે. તો એક ક્રમ નિગ્રહ, યમ નિયમ જે 8 અંગો છે સમાધિ સુધીનો, એ અંગો વડે ક્રમથી જે ચિત્તનો નિરોધ કરવામાં આવે એને ક્રમ નિરોધ કહે છે, ક્રમવાર. બીજા નંબરનો હઠ નિગ્રહ, તો પ્રાણ નિગ્રહ રૂપ હઠ વડે અથવા શાંભવી આદિ કોઈ મુદ્રા વડે ચિત્તનો જે નિરોધ કરવામાં આવે છે તે હઠ નિગ્રહ કહેવાય છે. જોઈએ હવે નિયમો, તો નિયમો 5 છે. શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, એટલે કે સ્વશાખા વેદ ભાગનો એની શાખા કે ગીતા વગેરેનો નિત્ય પાઠ કરવો તે. અને પાંચમું ઈશ્વર પ્રણિધાન એટલે ઓમકાર આદિ ઈશ્વરની ઉપાસના. હવે જોઈએ નિઃશ્રેયસ એટલે આત્યંતિક દુઃખ નિવૃત્તિરૂપ મુખ્ય પ્રયોજન, એને નિઃશ્રેયસ કહે છે. કલ્યાણ મોક્ષ મોક્ષ શાસ્ત્રનું પરમ પ્રયોજન છે. અપવર્ગ એટલે મુક્તિ, બંધન, વૃત્તિ, એના બે વિભાગ છે. એક અનર્થ નિવૃત્તિ અને બીજું પરમાનંદની પ્રાપ્તિ. હા, હવે પાશ એટલે દયા, શંકા, ભય, લજ્જા, નિંદા, કુળ, શીલ અને ધન. આગળ જોઈએ તો પુરી, તો પુરી અષ્ટપુરી કહેવાય છે, જેના 8 સમૂહ છે. એક જ્ઞાનેન્દ્રિય પંચક, બીજું કર્મેન્દ્રિય પંચક, ત્રીજું અંતઃકરણ પંચક, ચોથું પ્રાણાધિ પંચક, પાંચમું ભૂત પંચક, છઠ્ઠું કામ, સાતમું ત્રિવિધ કર્મ અને આઠમી અવિદ્યા. આ અષ્ટપુરી કહેવાય છે. સૂક્ષ્મ શરીર સાથે અવિદ્યા, કામ અને કર્મ વિશેષ ગણીએ તો પુર્યષ્ટક કહેવાય છે. હવે પુરુષાર્થ, તો ત્રણ પ્રકારના દુઃખોની અત્યંત નિવૃત્તિ તેને પુરુષાર્થ કહે છે. મોક્ષ અથવા બીજા નંબરમાં સુખની પ્રાપ્તિ અને દુઃખનો નાશ તે પુરુષાર્થ કહેવાય છે. અને ત્રીજા નંબરમાં પુરુષ વડે સાધ્ય એવો અર્થ તે પુરુષાર્થ. હવે જોઈએ પુરુષાર્થ તો ચાર પ્રકારે છે. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો ધર્મ એટલે સકામ અથવા નિષ્કામ જે પુણ્ય છે તે. અર્થ એટલે આલોક તેમજ અન્ય લોકમાં ભોગોનો ધનાદિ સાધનો છે તે. કામ એટલે આલોક તથા પરલોકમાં જે ભોગ છે તે. અને મોક્ષ એટલે દુઃખ નિવૃત્તિ અને સુખ પ્રાપ્તિ. આગળ જોઈએ પૂજા પાત્ર, તો પૂજાને યોગ્ય કોણ? તો એક બ્રહ્મનિષ્ઠ, બીજા નંબરમાં મુમુક્ષુ, ત્રીજા નંબરમાં હરિદાસ, ચોથા નંબરમાં સ્વધર્મનિષ્ઠ. આ ચાર અથવા તો એનો શું પૂજાને યોગ્ય છે. હવે જોઈએ વૃદ્ધ, તો અવસ્થા વૃદ્ધ, જાતિ વૃદ્ધ, આશ્રમ વૃદ્ધ અને વિદ્યા એટલે જ્ઞાન વૃદ્ધ ધ અને પાંચમો ધર્મયુદ્ધ વિદ્યાવૃદ્ધ, એમાં જ્ઞાન વૃદ્ધ, આ 6 પ્રકારે છે. તો પૂર્વ કર્મના સંસ્કારને આધીન જે સ્વભાવ છે તે, અર્થાત પૂર્વકર્મના સંસ્કાર પ્રમાણે જે સ્વભાવનું બંધારણ છે તેને પ્રકૃતિ કહેવાય છે. નંબર 2, બીજા તત્વનું જે ઉપાદાનપણું તે પ્રકૃતિ તત્વ છે. સંખ્ય મતમાં જે ઉત્પત્તિ રહિત હોઈને બીજા તત્વની જનક એટલે જનની હોય એ મૂળ પ્રકૃતિ કહેવાય છે. હવે કાર્યરૂપે જે વિકાર પામે છે તેને પ્રકૃતિ કહેવાય છે. સત્વ, રજસ અને તમસ એ ગુણોની સામ્યા અવસ્થા એ પ્રકૃતિ છે અને જગતના મૂળ કારણરૂપ અજ્ઞાન તે પ્રકૃતિ કહેવાય છે. આમ પ્રકૃતિ 8 પ્રકારની છે. એક પૃથ્વી, બીજું જળ, ત્રીજું અગ્નિ, ચોથો વાયુ, પાંચમો આકાશ, છઠ્ઠું મન, સમષ્ટિ મન બધાનો એટલે અહંકાર, સાતમો બુદ્ધિ, સમષ્ટિ બુદ્ધિ બધાની મહતત્વ, અને આઠમો અહંકાર. મહતત્વથી શુદ્ધ અંતઃકરણના કારણ અજ્ઞાનરૂપ તે મૂળ પ્રકૃતિ કહેવાય છે. હવે પ્રકૃતિ અને વિકૃતિ તો સાંખ્ય મત પ્રમાણે મહતત્વ, અહંકાર અને શબ્દ આદિ 5 તન્માત્રાઓ એ 7 પ્રકૃતિ વિકૃતિ કહેવાય છે. કેમ કે તે અનુક્રમે પોતાની પસીનાનો કારણ હોવાથી પ્રકૃતિ રૂપ છે અને પોતાની પૂર્વ નાના કાર્ય હોવાથી તે વિકૃતિ પણ રૂપ છે. મહતત્વ અહંકારની પ્રકૃતિ કહેવાય, પણ અજ્ઞાનનું કાર્ય હોવાથી તેને વિકૃતિ કહી શકાય છે. અહંકાર એ શબ્દ આદિ તન્માત્રાઓનું કારણ હોવાથી પ્રકૃતિ કહેવાય, પણ મહતત્વનું કાર્ય હોવાથી વિકૃતિ કહેવાય છે. 5 તન્માત્રાઓ શબ્દ આદિ વિષયોનું કારણ હોવાથી પ્રકૃતિ કહેવાય અને અહંકારનું કાર્ય હોવાથી તેને વિકૃતિ કહી શકાય છે. હવે જોઈએ પ્રક્રિયાગ્રંથ.
તો સ્વમતનું થાપન કરનારા ગ્રંથ તે પ્રક્રિયા ગ્રંથ કહેવાય છે. જેમ કે વેદાંત મતમાં થાપન કરનારા ગ્રંથ પંચદશી, વેદાંત સાર અને અપરોક્ષાનુભૂતિ, વાક્ય શ્રુતિ, વાક્ય સુધા, જીવન મુક્તિ, વિવેક ચૂડામણી, આત્મબોધ, તત્વબોધ, આવા આવા વગેરે ગ્રંથો પ્રક્રિયા ગ્રંથ કહેવામાં આવે છે. હવે જોઈએ પ્રજ્ઞા. તો પ્રજ્ઞા એટલે એક સ્થિત પ્રજ્ઞા અને બીજી અસ્થિત પ્રજ્ઞા, બે પ્રકારે. હવે જોઈએ પ્રધાન. તો સાંખ્ય મત પ્રમાણે સતવાદી ત્રણ ગુણોની સામ્યા અવસ્થાને પ્રધાન કહેવાય છે. એને જ મૂળ પ્રકૃતિ કહે છે. પ્રકૃતિ શબ્દ પ્રધાન એક છે તથા ઉત્પત્તિથી રહિત છે, માટે તે કોઈની વિકૃતિ, કોઈનું કાર્ય નથી. પ્રપંચ તો દ્રશ્યત્વ, જડત્વ, પરિચ્છિન્નત્વ એટલે જુદાપણું અને ચૈતન્યથી ભિન્નપણું એ પ્રપંચ જગતનું સામાન્ય લક્ષણ છે. એના બે પ્રકાર છે પ્રપંચના, બાહ્ય પ્રપંચ, અંતર પ્રપંચ, એટલે કે સ્થૂળ પ્રપંચ, સૂક્ષ્મ પ્રપંચ, અગર તો કારણ પ્રપંચ. હા, હવે પ્રમા તો સંશય, વિપર્યય અને તર્ક રહિત એવો અનુભવ તેને પ્રમા કહે છે. પ્રમાણથી ઉત્પન્ન થયેલું જ્ઞાન તે પ્રમા કહેવાય છે. ચૈતન્ય વડે પ્રકાશિત અંતઃકરણની વૃત્તિ અથવા વૃત્તિમાં બિંબિત પ્રતિબિંબ, જે બિંબિત ચૈતન્ય, તેને પ્રમા કહે છે. હવે જોઈએ તો પ્રમાણ તો યથાર્થ અનુભવરૂપ પ્રમાણ એટલે કે જ્ઞાનનું જે કારણ, કરણ, સાધન હોય તેને પ્રમાણ કહેવામાં આવે છે. જેમ કે પ્રત્યક્ષ, અનુમિતિ, ઉપમિતિ અને શાબ્દી, ચાર પ્રકારની પ્રમાઓનું અનુક્રમે કારણરૂપ હોવાથી એક પ્રત્યક્ષ, બીજું અનુમાન, ત્રીજું ઉપમાન અને ચોથું શબ્દ, એ ચાર પ્રમાણ કહેવાય છે આ ન્યાયમત પ્રમાણે. હવે વેદાંત મત પ્રમાણે છ પ્રમાણ છે. પ્રત્યક્ષ પ્રમાણ, અનુમાન પ્રમાણ, ઉપમાન પ્રમાણ, શબ્દ પ્રમાણ, અર્થપત્તિ પ્રમાણ અને અનુપલબ્ધિ પ્રમાણ. હવે પ્રમાણગત અસંભાવના, અસંભાવના એ શબ્દ વિચારો.
હવે પ્રમાતા, તો પ્રમા જ્ઞાનનો જે આશ્રય તે પ્રમાતા કહેવાય છે. પ્રમેયગત તો અસંભાવના, અસંભાવના શબ્દનો વિચાર કરવો. હવે પ્રલય, તો માયાવાદીના મત પ્રમાણે, જે માયાને માને છે એ મત પ્રમાણે ત્રણેય લોકનો નાશ. બીજા નંબરમાં પૌરાણિક મત એટલે ભૂતોના લયનો આદરકાળ, અર્થાત જે કાળમાં પંચમહાભૂત વગેરે નાશ પામે છે તે કાળ. ત્રીજું, તમામ ભાવરૂપ કાર્યનો નાશ તે પ્રલય. એ પ્રલય પાંચ પ્રકારનો છે: નિત્ય પ્રલય, નૈમિતિક પ્રલય, દૈનિક પ્રલય, મહાપ્રલય, આત્યંતિક પ્રલય. આ રીતે તો નિત્ય પ્રલય એટલે ક્ષણ ક્ષણમાં સર્વ કાર્યોનો દીપ જ્યોતિની પેઠે જે નાશ થાય છે તે અથવા સુષુપ્તિ. નૈમિતિક પ્રલય એટલે બ્રહ્માની રાત્રિ રૂપ નિમિત્ત વડે ભૂર આદિ નીચેના ત્રણ લોકનો જે નાશ થાય છે તે. દૈનિક પ્રલય એટલે બ્રહ્માના દિવસમાં 14 મન્વંતર થાય છે, એ પ્રત્યેકનો નાશ તેને દૈનિક પ્રમાણ કહેવાય છે. આને અવાંતર પ્રલય અથવા મન્વંતર પણ કહેવાય છે. કોઈ તો આને નૈમિતિક પ્રલય પણ કહે છે. હવે મહાપ્રલય એટલે બ્રહ્માનો 100 વર્ષ પછી બ્રહ્મદેવ સહિત આકાશ આદિ સર્વ ભૂતોનો જે નાશ તે મહાપ્રલય કહેવાય છે. આત્યંતિક પ્રલય તો જે જ્ઞાન વડે કારણ સહિત સર્વ જગતનો બાદ થવો તે આત્યંતિક પ્રલય કહેવામાં આવે છે. હવે બીજી રીતે સુષુપ્તિ, મૂર્છા, મરણ, પુનઃ શરીર પ્રાપ્તિ અને દનંદિન દિન દિન એમ પ્રલય, એવા પાંચ પ્રકારના પ્રલય કહેવામાં આવ્યા છે. હવે પ્રાજ્ઞ એટલે સુષુપ્તિ અવસ્થામાં અંતઃકરણ લીન થયા છતાં જે માત્ર અજ્ઞાનનો જ સાક્ષી થઈ રહે છે તેને પ્રાજ્ઞ કહેવામાં આવે છે. પ્રાણ તો શરીરની અંદર વિચરનારો જે વાયુ તે પ્રાણ. નંબર બીજું, અપંચીકૃત પંચમહાભૂતનો એકત્ર થઈ તેના રાજસ અંશમાંથી ક્રિયાશક્તિ પ્રધાન જે વાયુ ઉપજે તે પ્રાણવાયુ કહેવાય છે. હવે પ્રાણ એટલે સમષ્ટિ બધાનો હિરણ્યગર્ભ સમષ્ટિ સૂક્ષ્મ શરીર માત્ર. આ રીતે જોઈએ તો હવે ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.